ધંધુકા પોલીસે વ્યાજખોરીમાંથી લોકોને મુક્ત કરાવવા લોન મેળો યોજ્યો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકા પોલીસ દ્વારા નાણાંની જરૂરિયાત સમયે લોકો વ્યાજખોરોના વ્યૂહચક્રમાં ન આવીને આધારભૂત બેંકો અને મંડળીઓ પાસેથી નાણાં લેવા જાગૃતિ ફેલાવવા તથા જરૂરિયાત લોકો માટે બેંકના સહયોગથી લોન મેળાનું આયોજન કરાયું. ધંધુકા માર્કેટિંગ યાર્ડ ખાતે ધંધુકા પોલીસ ઇન્સ્પેક્ટર રમેશ ગોચિયા તથા પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ બેંકોના સહયોગથી લોન મેળાનું આયોજન કરાયું. આ તકે નાયબ પોલીસ અધિક્ષક વાગીશા જોશી ઉપસ્થિત રહીને ધંધુકાના લોકોને માર્ગદર્શન આપ્યું અને વ્યાજખોરોના ચક્કરમાં નહીં પડતા લોન માટે બેંકનો સહારો લેવા સલાહ આપી. સાથે સાથે બેંક ફ્રોડ અને સાયબર ફ્રોડ વિશે પણ માહિતગાર કર્યા. તેઓએ જણાવ્યું કે સાયબર ફ્રોડમાં ગુજરાત ત્રીજા નંબરે છે, તો કોઈ પણ લોભ કે લાલચમાં ન ફસાવું, લોકોએ રૂપિયા માટે બેંકનો સહારો લેવો જોઈએ. આ તકે વિવિધ બેંકો દ્વારા લોન અંગે માહિતી આપવામાં આવી છે અને વિવિધ લોનલક્ષી યોજનાઓ અને વીમા યોજના વિશે પણ માહિતગાર કર્યા. સાથે બેન્કિંગ ફ્રોડ વિશે લોકોને સચેત કર્યા અને મોબાઈલ ફોનમાં બેંકને લગતી વિવિધ વિગતો નહીં આપવા માટે પણ જણાવ્યું અને આ લોન મેળામાં ભાગ લેવા માટે ધંધુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બેંક ઓફ બરોડા, HDFC અને બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કુલ 5 કરોડ 27 લાખ જેટલી લોનના ઓર્ડર અને ચેક વિતરણ સ્થળ પર કરાયું. અને ધંધુકા પોલીસ ઇન્સ્પેક્ટર ગોચિયાએ જણાવ્યું કે આપણે સાથે મળીને વ્યાજખોરીના દૂષણ પર રોક લગાવીએ અને વ્યાજખોરો પાસેથી વ્યાજે લેવાને બદલે સરકારી યોજનાઓને સહકારી મંડળીઓ, બેંકો પાસેથી લોન લેવી જોઈએ.